દોડવીર બાલકૃષ્ણ પરમારનું છસો ને બે કિલોમીટરની દોડનું પ્રસ્થાન નીલમબાગ પેલેસથી કરાવ્યું. દેવગાણા ગામના વતની પરમાર બાલકૃષ્ણભાઈ ભરતભાઈ રામદેવ દોડવીર તારીખ દસ આઠ બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે ભાવનગર નીલમબાગ પેલેસથી યુવરાજસિંહે લીલી ઝંડી આપી દોડનું પ્રસ્થાન સોમવાર સોમનાથ, દ્વારકા અને દ્વારકાથી રિટર્ન્સ પોરબંદર એમ કુલ છસો ને બે કિલોમીટરની દોડ બોતેર કલાક સતત દોડ લગાવી એક પણ વિસામા વગર દોડ પૂર્ણ કરશે. અગાઉ પણ દોડ છસો કિલોમીટરથી પણ વધારે દોડ લગાવી હતી અને હવે વર્લ્ડ રેકોર્ડ ઓફ ગિનિસ બુકમાં પોતાનો રેકોર્ડ નોંધાવવાનો છે અને આ દોડના સ્પોન્સર આપણા ભાવનગરના નેક નામદાર યુવરાજ વીરભદ્રસિંહ છે, જેનો નીલમબાગ પેલેસથી દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. બાલકૃષ્ણભાઈ પોતાની દોડ નિયત સમયમાં પૂર્ણ કરી અને ગિનિસ બુકમાં પોતાનો રેકોર્ડ નોંધાવશે, પોતાનું સપનું સાકાર કરી ભારત દેશનું નામ રોશન કરશે તેમજ રાવળદેવ સમાજ અને પરમાર પરિવારનું પણ ગૌરવ વધારશે. દોડ વીર બાલકૃષ્ણનું સગા સ્નેહી તેમજ મિત્ર વર્તુળ, રામદેવ સમાજના જ્ઞાતિજનો તેમજ અનુભવો સહિત સૌ ઉપસ્થિત રહી ફૂલહાર તેમજ શાલ ઓઢાડી હર્ષ ઉલ્લાસભેર સન્માન કર્યું હતું. ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.
હમ.